નવલી નવરાત્રીને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. માઈ ભક્તો માતાજીની આરાધના કરવા માટે કોઈ પણ પ્રકારની કચાસ છોડવા માંગતા નથી. ત્યારે વડોદરા શહેરના શિયાબાગ વિસ્તારમાં આવેલ રાકેશ પ્રજાપતિ દ્વારા માતાજીની આરાધના માટે પંદરસોથી વધુ ગરબીઓ તૈયાર કરવામાં આવી રહી છે. આ ગરબીઓ તૈયાર કરવા માટે સૌથી મોટો ફાળો બહેનોનો જોવા મળ્યો હતો, જેમાં બહેનો દ્વારા જેમાં બહેનો દ્વારા કોરી ગરબીને અવનવી ડિઝાઇન કરવામાં આવી હતી. ગરબીમાં પહેલા સત્યાવીસ કાણા જોવા મળતા હતા, હવે સત્યાવીસ વેદ ચાર એટલે કે એકસો આઠ થાય છે, જેને લઈને પણ ધાર્મિક અને સંસ્કૃતિ મહત્વ આપવામાં આવ્યું છે. રાકેશ પ્રજાપતિ દ્વારા ગરબીઓને વિવિધ પ્રકારની ડિઝાઇન સાથે લેશ, મોતી અને અભલા ચોંટાડવામાં આવી રહ્યા છે. ત્યારે આ ગરબીમાં માઈ ભક્તો અખંડ દીવો કરતા હોય છે અને નવરાત્રિના નવ દિવસ માતાજીની આરાધના કર્યા બાદ આ ગરબી જળાશયોમાં વિસર્જન કરવામાં આવતી હોય છે. આ વિશે વિસ્તૃતમાં રાકેશભાઈ પ્રજાપતિએ જાણકારી આપી હતી.
હવે ગરબા નજીકના દિવસમાં તહેવાર આપણો આવી રહ્યો છે. એમાં માતાજીમાં સૌથી વધારે મહત્ત્વ હોય છે તો ગરબાનો જ હોય છે. પહેલાં એક જમાનો હતો જે ખડી અને ગેરુથી અમે કાચા માટીના ગરબા કરતા. હવે તમે જોઈ રહ્યા છો કે કોનવર્કવાળા, હવે કોનવર્કવાળા પછી પણ એક જાત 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 પછી અમે લોકો છે ને એમાં ચૂંદડી છે, આભલા છે, મતલબમાં તોય છે, એવું બધું ડેકોરેશન કરીને અમે ગરબા બનાવતા હોય. એમાં સૌથી વધારે ભાવ મતલબમાં લેડીસોનો વધારે હોય છે. આમાં લેડીસોનો વધારે મતલબમાં ઉત્સાહ જોવા મળતો હોય છે. હવે આમાં ગરબામાં જોવા જઈએ તો આપણે અમે લોકો સત્યાવીસ શેડની કાનાઓ પહેલાં ચાલતા હતા. એ સત્યાવીસમાં શેડના હવે ડેક હવે ડિઝાઇન પ્રમાણે અમે સત્યાવીસ વેદના ભાગ કરતા હોય છે. સત્યાવીસ ગુણ્યા ચાર કરીએ ને તો આપણા ચાર વેદો હોય છે. ચાર વેદોમાં એકસો આઠ વખત બ્રહ્માની પ્રદક્ષિણા કરી હોય ને એવું મહિમા થાય છે. એટલે ગરબાનો સૌથી વધારે મહત્ત્વ માટીના ગરબાનો હોય છે.
દર વખતે કેટલી વેચે આ વખતે કેટલું વેચાણ?
હા, વેચાણ થોડું સારું છે અને હજુ નાના નાના તમે નાના નાના પચાસ રૂપિયાથી લઈ કે સાડી ત્રણસો ચારસો રૂપિયા લગીના ગરબા છે મારી પાસે.